ભારત ભૂમિ પર જૂજ નદી પૈકી પૂર્વ દિશામાં વહેતી વાત્રક નદીનો પટ સતત દોઢ કિલોમીટર સુધી પૂર્વ દિશામાં વહેતી વાત્રક નદી કિનારે ઉત્તર દિશામાં ભૃગુ ઋષિ, ચ્યવન ઋષિ મહાદેવ મંદિર, દક્ષિણ દિશામાં જિલ્લાના ઊંચા ટેકરા પર બિરાજમાન દેવાધિદેવ પરાશર મહાદેવ દાદાનું અતિ પૌરાણિક મહાશિવાલય છેલ્લા ચાલીસ વર્ષથી સામાન્ય કુટીરમાં બિરાજમાન છે. મહાગંગા નદી સમાન પૂર્વ દિશામાં વહેતી વાત્રક નદી પટમાં આખો શ્રાવણ માસ દરમિયાન નહાવાનો મહિમા છે. શ્રાવણના છેલ્લા દિવસે લોકમેળો ભરાય છે. પરાશર ઋષિ ચાતુર્માસ દરમિયાન આ પવિત્ર સ્થળે રોકાયા હતા. હાલ મહાદેવનું શિવાલય અતિશય પૌરાણિક પાંડવકાલીન સમયનું છે એવી લોકવાયકા છે. આ મહાશિવાલય એ મહાકાલજી, સોમનાથજી મહાદેવના શિવાલયની જેમ ઊંચાઈ વ્યાસ ધરાવતું મહાશિવાલય છે. ઓગણીસો એંસીમાં વાત્રક નદીમાં ઘોડાપૂર આવતા ઊંચા ટેકરા જૂનું મંદિર નદીમાં ધરાશાયી થયું હતું. મહામહેનતે મહાશિવાલય રિદ્ધિ સિદ્ધિ સહિતના ગણપતિજીની મૂર્તિ જમણા પગે સાડા સાતી પનોતીને દબાવી ઊભા હનુમાનજીની મૂર્તિને નદીમાં બહાર કાઢવામાં આવી સામાન્ય કુટીરમાં મૂકવામાં આવી. છેલ્લા ચાલીસ વર્ષથી ગામના સહકારથી મંદિર બનાવવા એક અનેક ઘણા પ્રયત્ન થયા. ગમે તે કારણો હોય કે મહાદેવજીની મરજી હોય, મંદિર બનાવવામાં સફળતા મળી ન હતી. બે હજાર સોળમાં આ સ્થળે દેવભૂમિ જાગૃતિ મહાયજ્ઞ યોજાયો હતો, જેમાં સાધ્વી દીદીમાં ઋતુબરાજીએ પણ ભાગ લીધો હતો. તે સિવાય અસંખ્ય સાધુ સંતો મહંતો અવારનવાર આ સ્થળે આવે છે. આ સ્થળનો વિકાસ થાય એ માટે ખેડા જિલ્લાના મહામહિમ કલેક્ટર શ્રી ગાંધીનગર પ્રવાસન વિભાગમાં ચાર કરોડ રૂપિયાની ગ્રાન્ટની માંગણી કરેલ. કોરોના જેવી મહામારી, આગેવાનોની ઢીલી નીતિથી એ ફાઇલ ગાંધીનગર ઓફિસમાં ફરતી રહી. તે ઉપરાંત ગયા વર્ષે જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્થળની મુલાકાત કરી નવેસરથી બે કરોડ રૂપિયાની ગ્રાન્ટની માંગણી ફરીથી પ્રવાસન વિભાગમાં મોકલવામાં આવી છે. વર્ષ થવા આવ્યું છતાં પણ એ બાબતે કોઈ માહિતી મળેલ કે આગળ કોઈ કાર્યવાહી થવા પામી નથી. મહાદેવજી ઈચ્છા, સૌનું નાનું મોટું દાન થકી હાલ મંદિર નવનિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. ચાલીસ વર્ષની પ્રતીક્ષા પછી હાલ દાન ઓછું મળતા મંદિર નવનિર્માણ કાર્યમાં રૂકાવટ પણ આવી રહી છે. ગ્રામજનોની લાગણી માંગણી છે, પૂર્વ દિશામાં વહેતી વાત્રક નદીના પટનો વિકાસ થાય, સગવડો ઉપલબ્ધ થાય, આડબંધ બને, સંરક્ષણ દિવાલ બને. સરકારશ્રી આ બાબતે રસ લે તો આજુબાજુના ચાલીસ ગામો વિવિધ રીતે ફાયદો પણ થાય.